શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ડિસેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાનનું નામ. ભગવાનનું નામ લેવાથી ભગવાન સાથે સંબંધ જોડાવાની શરૂઆત થાય છે. શરૂઆતથી ભક્તે લીધેલું નામ ભગવાનને ખેંચી લાવનારું છે. ભક્ત અને ભગવાનનો સંબંધ પૂરો થયો એટલે કે નામમાં સ્વયંને ઓગાળી નાખવાથી ભક્ત બ્રહ્મ સ્વરૂપ થાય છે. બંને અભિન્ન બને છે. બ્રહ્મ એટલે પરમેશ્વરનું નામ અનાદિ છે. ભગવાનના નામમાં જ વિશ્વનું મૂળ અને અંત છે. એટલે કે ભગવાનનું નામ ભગવાનને વ્યાપીને કાયમ જ રહે છે. સાચા ભક્તને આધ્યાત્મિક અનુભૂતિઓ થાય તો પણ તેણે નિરંતર નામસ્મરણ ચાલુ જ રાખવું જોઈએ. આપણે ભગવાનના નામસ્મરણરૂપી વાહનમાં અત્યંત વિશ્વાસથી બેઠા પછી આ નામરૂપી દિવ્ય સાધન આપણને ગંતવ્ય સ્થાને અચૂક પહોંચાડે છે તે શંકારહિત વાત છે. અંતે મુક્તિ મહાપદસાર. આ વિચારો ડિસેમ્બર મહિનાના 31 પ્રવચનોમાં સમજાવેલ છે. આજે 25 ડિસેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનનું સ્મરણ એ જ સાધન માત્રનો મર્મ. એક ગામથી બે સરકારી બળદગાડા નીકળ્યા. એક ગાડામાં સોનાના સિક્કાઓ ભરેલી થેલીઓ હતી અને બીજા ગાડામાં બાંધકામ માટેના પથ્થરો હતા. આખો દિવસ પ્રવાસ ખેડીને તે ગાડાઓ તાલુકે પહોંચી ગયા. પછી ગાડાવાળાઓએ ગાડાઓ છોડ્યા અને બંને ગાડાના બળદને કદબ જવાર બાજરીના સૂકા સાંઠા નીર્યા. તેવી રીતે ભગવાનની દ્રષ્ટિએ વિદ્વાન અને અભણ બંને સરખા જ. સુંદર વિચારોનો ભાર મગજમાં ભર્યો હોય તેથી કંઈ વિદ્વાનોને માટે ભગવાન વધારે પાસે હોય છે એવું જરી પણ નથી. વિદ્વાન શું કે અભણ શું, બંનેને ડૂબાડી દે એટલું અભિમાન તો હોય જ છે. વિદ્વાનનું અભિમાન વધારે ઘાતક હોય છે એટલું જ. વિદ્યાની જગતમાં કિંમત છે, પણ તે સાધનરૂપ છે, સાધ્યરૂપ નથી. વિદ્યા એ ભગવાનની દાસી બનીને રહેવી જોઈએ. ઘણીવાર વિદ્વાન લોકો વ્યર્થ ચિકિત્સા કરવામાં પોતાના આયુષ્યનો નાશ કરી નાખે છે. સીધા સાદા અભણ લોકો ભગવાનનું નામ લઈને મજેથી તરી જાય છે. પણ એ વિદ્વાન લોકો ભગવાન કેવા છે, તેના ગુણ કયા, તેનો અને આપણો સંબંધ શું, તેનું નામ લેતા તેના સુધી પહોંચી શકાય કે નહીં, નામની શરૂઆત ક્યારથી થઈ, નામ કઈ વાણીથી લેવું ઇત્યાદિ વાતોની ચર્ચા કરતા જ રહે છે. અને તે એટલી કરે છે કે છેવટે જીવનનો અંતકાળ આવી લાગે છે અને નામની ચિકિત્સા એટલી જ એમને ફાળે રહી જાય છે, પણ નામ લેવાનો આનંદ મળતો નથી. એટલે શાણા વિદ્વાને ચિકિત્સા કરવી જ તો પણ નામ લેતા રહીને કરવી. જેમનામાં હુંપણું છે તેઓ ભૂલ કરે તો ભગવાન તેનું પ્રાયશ્ચિત આપે છે, પણ જેમનામાં હુંપણું નથી તેમના હાથે કંઈ ચૂક થઈ જાય તો ભગવાન તેને સંભાળી લે છે. સમજો કે આજે આપણે હાથે કંઈ ભૂલ થઈ ગઈ, બરાબર જાણવા છતાં પણ થઈ ગઈ, તો પણ જો પ્રાયશ્ચિત કરીને આપણે ભગવાનને શરણે જઈએ તો ખાતરીથી તે માફ કરી દે છે. ભૂતકાળમાં બની ગયેલું બધું આપણે ભગવાનને અર્પણ કરી દઈએ, પછી ભવિષ્યની જવાબદારી તેમની થઈ જાય છે.
પ્રત્યેક ભક્તે સાધનાનું કષ્ટ તો પોતે જ વેઠવું પડે છે. ગમે એટલા મોટા ગુરુ હોય પણ એ બાબતમાં તે કંઈ જ કરી શકતા નથી. બહુ બહુ તો એ કષ્ટનું તેને ભાન થવા દેતા નથી. આપણા મનને આપણે જ અંકુશમાં રાખવું પડે છે અને આપણી વૃત્તિને આપણે જ વાળવી પડે છે. સાધન કરતાં જે અવસ્થા આવે તે શાંતપણે સહન કરીએ જ છૂટકો. ભગવાન પાસે જવા માટે પુષ્કળ સાધનો છે. ઇતર સાધનોથી કષ્ટ કરીને જે સાધે છે તે જ થોડું નામ લેવાથી સધાય છે. પણ નામ પર તેવી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાનનું સ્મરણ એ સાધન માત્રનો મર્મ છે. તેનો પૂર્ણપણે સમાવેશ ભગવાનના નામમાં છે. નામ અંગેની સર્વ શંકાઓ નામ લેતા રહેવાથી આપોઆપ જ દૂર થઈ જાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.